નમસ્તે મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ચૂંટણી પહેલાં સૌથી મોટા લાભ, મહિલાઓને લાભ, પંદર હજાર રૂપિયાની સહાય, મહિલાઓને બાર હજાર રૂપિયા, રેશનકાર્ડ ધારકોને સિલાઈ મશીન, સૌથી મોટા જે લાભ છે એના વિશે જાણીશું કે સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સૌથી પહેલાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. તો દેશભરમાં સાત તબક્કાની ચૂંટણી યોજાશે. આ સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકાર બીજા કાર્યકાળ પૂરા થઈ જશે. તો મોદી સરકાર તરફથી પહેલા અને બીજા કાર્યકાળમાં સામાન્ય જનતા માટે મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી. તો આ સરકારી યોજનાનો ફાયદો કરોડો લોકો મળે છે. તો નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આપી મંજૂરી. તો કેન્દ્ર સરકારની આ યોજના અંતર્ગત દેશની અંદર લગભગ એક્યાસી કરોડ જનતાને બે હજાર અઠ્યાવીસ સુધી ફ્રી રાશન આપવામાં ચાલુ રાખવામાં આવશે. તો કેન્દ્ર મંત્રીમંડળ દ્વારા નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને પાંચ વર્ષ માટે આગળ વધારવાની મંજૂરી આપી દીધી છે. તો આ યોજના આગળ વધારવા સરકાર તરફથી લગભગ અગિયાર પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તો આ યોજના વિસ્તારમાં એક જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસ સુધી લાગુ કરવામાં આવશે. તો મફત રાશન યોજના હેઠળ સરકાર ગરીબ પરિવારોને માસિક ધોરણે પાંચ કિલો જે ઘઉં ચોખા વ્યક્તિ દીઠ જે મળે છે એ મળશે. આ ઉપરાંત હવે સરકાર પરિવારને દર મહિને એક કિલો દાળ પણ મફત વિતરણ માટે જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, જે વ્યક્તિ દીઠ તમને પાંચ કિલો જે અનાજ છે કેન્દ્ર સરકારનું રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. મિત્રો, વધુમાં છે કે જો તમે પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ નથી લીધો તો તમે લઈ શકો છો, તમને ફ્રી સિલાઈ મશીન પણ આપવામાં આવશે. સાથે મિત્રો, પંદર હજાર રૂપિયાની સહાય, ત્રણ લાખની લોન એ પણ મળશે. ચૂંટણી પહેલાં તમે આ લાભ લઈ શકો છો. તો મિત્રો, જે વધુમાં છે કે પીએમ વિશ્વકર્મા યોજના લાભ યોજનાનો જાણીએ કે આની અંદર ઓળખપત્ર આપવામાં આવે છે. જ્યારે પણ તમે જોઈનિંગ થાઓ ત્યારે પાંચસો રૂપિયા પ્રતિ દિવસનું સ્ટાઇપેન્ડ મળે છે, પંદર હજારની ટૂલ કીટ સહાય મળે છે, ભાઈઓ અને બહેનોને ત્રણ લાખની વિના ગેરંટીની લોન આપવામાં આવે છે. તો મિત્રો, જે આનું સૌથી ઓછું વ્યાજ દર સરકાર લેતી હોય છે. તો ડિજિટલમાં લેવડ દેવડમાં પ્રોત્સાહન મળશે. જે તમારી બ્રાન્ડિંગ છે એ અંતર્ગત માર્કેટિંગ પણ સરકાર તમને મળવાપાત્ર થશે. તો મિત્રો, આ પ્રકારના અલગ અલગ પ્રકારના અઢાર પ્રકારના ધંધા છે. તો આની અંદર સુથાર છે, નાવ બનાવે છે, હસ્તકાર, લુહાર, ટોપલી ટોપલા બનાવે છે, ચટ્ટાઈ, ઝાડુ બનાવનાર, કાથી વણકર છે, ઢીંગલી રમકડા બનાવે છે, સોની કુંભાર, મોચી, પગરખા બનાવે છે એ સાથે મિત્રો તાળા બનાવે છે, મૂર્તિકાર છે, રાજમિસ્ત્રી છે, ન્યાયી છે, માળાકાર છે, દરજી એટલે કે સિલાઈ અંતર્ગત જે કામ કરતા હોય અને સિલાઈ મશીન અંતર્ગત તમારી જરૂર હોય તો પણ તમને સિલાઈ મશીન મફત આપવામાં આવશે. માછલી પકડનાર એ છે, એમને લાભ મળશે. તો ચૂંટણી પહેલાં તમે જનસેવા કેન્દ્રની અંદર જઈ અને આ લાભ મેળવી શકો છો. મિત્રો, વધુમાં છે કે જો તમે અમદાવાદની અંદર આવાસ યોજના ઈડબ્લ્યુએસ અંતર્ગત જો તમે ફોર્મ નથી ભર્યો તો તમે ભરી શકો છો. તો મિત્રો, એની છેલ્લી તારીખ જાણવાની રહેશે કે તેર પાંચ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો છો. એક હજાર પંચાવન આવાસ માટે ફોર્મ શરૂ થયા છે. જો તમે આગળના વીડિયો ન જોયો તો જોઈ લેજો, કારણ કે એની અંદર આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો, વધુમાં છે કે મહિલાઓને મળશે બજેટની અંદર સરકારે નમો શ્રી યોજના અંતર્ગત સાતસો પચાસ કરોડની જોગવાઈ કરી છે. તો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, સગર્ભા, ધાત્રી માત્રા પ્રસૂતિ પહેલાં અને પછી આ સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, આની અંદર જે બે હજાર અંતર્ગત જે હપ્તા ખેડૂતો મળે છે એ રીતે જ સરકાર એમને છ છ હજારના બે હપ્તા મેળવવાપાત્ર રહેશે, એટલે કે એમના ખાતાની અંદર ડાયરેક્ટ બે બે હપ્તા જમા થશે જે છ છ હજારના છે અને એની અંદર ટોટલ બાર હજાર રૂપિયા આપવામાં આવશે. તો આ લાભ મળશે એસસી, એસટી, એનએફએસસી એટલે કે રેશનકાર્ડ છે, પીએમજેવાય સહિતના અગિયાર માપદંડો જે જારી કરવામાં આવે છે સરકારે, એમને મહિલાઓને સહાય આપવામાં આવશે. મિત્રો, આ હતી સંપૂર્ણ આજની માહિતી સરકાર દ્વારા જારી કરી છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.